કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી, હે કર્મનો સંગાથી રાણા મારો કોઈ
હું તો હાલ નહીં આવ્યો.
મોય નહીં ના.
નથી.
એટલે આવું શું શું બોલે છે તાર?
તો અરે શું રખે છે રે બેઠો બેઠો એકલો?
હું તો ભજન ગૌરો છો, શું દખોરો છો?
પણ આવું ભજન ભૂડા તારે તો બધા છે, શું કર્મનો સંગાથી કોઈ નથી.
પણ એમ નથી, ભજનની કડી આવતી હોય તો ગાવી પડે ને મારે.
ચમ હવે ભજન આમાં ધોળા આયા.
હવે આ ભજન ભજન આમ ધોળા આયા તો આમાં જેવો રે.
હા,
અલ્યા તમે તો બગડ્યા, પણ મને તો ગાવા દો ભજન, ભક્તિ લાઈનમાં રહેવા દો, મને એકને તો રહેવા દો.
ભજન શું ગાવા તો હોય તાર?
આ તલને તંબુરા લઈને ફરતા રહે છે લાગે એવું લાગે.
આ આખી જિંદગી તંબુરા લઈ લઈને ફર્યા.
આને એક તો પાદવાની પોસ ને અને આડિયા નોતરા હાલે. મને એકલો આવે હું હતો ય બરાબર
આપણે બે એલા કેવા કરો
એટલે આપણે બે તો અસલ લેટેસ્ટ થી
હતો.
અને આરે દાન બેઠો
ફરા આ ભક્તિમાન.
અને આ તોતો છે ને પાદોને હરતો હોય ને તો અઘવાનું ભૂલી જાય એમ છે યાર.
દાન બે
એટલે એવું કઈ ના હોય, આ એસ થી જીબાનું હોય
મને ખબર છે ને, પણ
આરે દાન રસ્તો હોય પાછો બેઠો બેઠો તને ખબર
તાર. આમ તું
કર્મનો
છે ને?
એક દાડો એક દાડો ઓય બેઠું તું જપતું તું, એક દાડો ઓય બેઠું તું જપતું તું, જાઓ એ જપ જપ કરે છે.
સંગાથી રાણા મારો કોઈ નથી, કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી.
હવે કે કરમ નો સંગાત કોઈ નહીં, પણ તારા કરમ જ નથી ને. કરમ છે તારે?
કરમ છે
એટલે પણ શું
કરમ છે?
છે કરમ
લેવા મારો મારી ભક્તિ શું લેવા
કરમ છે પૂછી?
તાર
કરમ છે?
બગડાવો છો?
કરમ છે?
મને ભક્તિ કરવા જો.
કરમ છે ને પૂછી?
ભક્તિ કરી કરીને કરમ છે આ કર?
આ કરમ નહીં તો કપાળ છે, આ કપાળ ને કરમ બધું એક
એટલે કઈ કરમ નથી
આ કપાળ કહેવાય,
જ છે.
તાર.
કરમ ના કહેવાય.
તો બસ ભક્તિમાં ભક્તિમાં
તો
કરમ ચાક ના આવે?
ખબર રહેતી નહીં મૂર્ખા.
આ કરમ જ છે ને,
આ ક્યાં કરમ આવેલા? કરમ ક્યાં?
તો શું
એટલે કશું કરમ ના, કશું કરમ ના આવે, આ તો કપાસ છે.
આ કરમ આવે? હે તો આ વળે કે કરમ આવે.
આખી જિંદગી આને છે ને મને કાંઈ કામ નહીં કરવા લ્યો, અને ભક્તિ કરવા જો તો ભક્તિ કરવા નથી હાલતા.
એટલે આવતા છે તમા કરમ.
આ બે જ શબ્દ છે.
હવે આ ભગત જેવો લાગે
એટલે કઈ ભગત જેવો તો લાગતો નહીં.
ઈ તો હું ક્ષેત્રમાં કામ કરવા જતો ને, કામ કરતો કરતો આવ્યો નહીં ને હમણાં જો તો હમણાં મંદિરે પગે લાગવા જઈશ, ભગવાનને બે હાથ જોડીશ, અને તમારું તો પહેલું માજીશ કે આ બે ને ચાક હોળીએ સડાવો, હોળીએ સડાવો.
તો આમાં ભેગો હેડ, તો આમાં ભેગો હેડ, તને સુધારી લાખ, તને સુધારી લાખ, તને સુધારી લાખ, તને
એટલે ચાય પગે લાગે ખાલી આ બધે બેઠું બેઠું ખાલી ભજન ગાતું હોય છે બસ.
હે આને સુધારી લાખ, આપડા ભેગો લઈ લે.
અવાડામાં પાણી જોવા આવ્યો તો
તાર તાર
હે
ભેંસો પાવાની છે, પાણી આવ્યું નથી અવાડામાં, એટલે હું ચેક કરતો હતો મેં કીધું આતારી આવે એમ છે કે નથી આવે એમ.
આને લઈ લે, આપણે સુધારી લાખ, આપડા ભેગો લઈ લે,
એટલે
હે સુધારશે બરોબર.
આને સુધારી લે તો આમાં ભેગો હેડ. એક કામ કર,
એ એક વાત કહું, એટલે ઉજનવાડા મોલા ખેતર પર બેઠા ને અહીંયા લઈ મારો ભૂખ લાગી લઈ લઈ તો લઈ લઈ લઈ
એમ ક્યાં તો
હવે કાંઈક નાટક કરવું પડશે. અરે મારા બેટા મારવાની વાત
એને કેવું નહીં,
ક્યાં તો ને
કરે.
કે તો નહીં, એનું ભજન ના ભજન બધું કાઢી જ નાખવું છે.
કોહ લઈને લઈને હમણાં કરમ નો સંગત રાણો દડી રહ્યા ને તો લઈ લે.
હા હા હા
યાર
એટલે ભાઈ હવે આજથી આપણે ભજન ભજન ગાવાનું બંધ કરી નાખો, બરાબર ને?
હા હા
આ તો કરતા હતા મારવાની, એટલે કાંઈક એવું બતાવવું તો પડશે.
એ મારા ખબર પડી ગઈ કેમ? હે
એક ભજન છે, એક ભજન છે, કઈ
હા તમે
અરે ભજન છે એક ઠકાણે.
ના ના હવે ભજન આમ જવું જ નથી ને, તો રાખો રે.
હે અરે કે પડું
અને હેડો હું તમારા ભેગો આવું. શું કામ કરવાનું છે? કોઈ કામ કરવાનું છે
ભજન ભજન છે હેડો.
ભજન છે અહીંયા તો આવું છે
ભજનમાં? હવે નહીં, આજથી ભક્તિ બધી બંધ.
ના ના હેડો તો ખરી.
તો હેડ આમાં ભેગો, તને ખબર પડે.
ના ના આજ તો મારે બીજું કામ છે, મારે જવું પડશે.
લે જબર છે.
તમે જાઓ એમ કરો, નથી જોવા મારે
તને કરમ બતાવ હેડ.
હે અરે આવ તો નહીં નહીં કુદીને પાડો હેડો.
કરમ હવે.
હમ
ત્યારે બે તો જ પછી હું બેઠો તો તાર
એમ હા રે હા
હા તો કરે.
તને કાંઈ કે હું બેઠો.
હા ના નથી આવું, ના
હેડ ને ભૂડા, ખાલી આપણે સેટું નહીં જવાનું, છોકરું જ જવાનું.
હેડ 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 હેડ.
મારશો ને,
હટ હટ હટ,
હે આબુ હે
પણ શું કામ છે મારું?
આવે છે કે? હટ હટ, ઊભું થા,
હે એટલે
હા,
હટ.
એટલે કેમ આબુ નહીં?
હે
હે એટલે ધોકો લાય, ધોકો લાય, ધોકો જઈ ગયો, ધોકો જઈ ગયો પાછો.
પણ મને હવે ભજન ગાવાનું મને બંધ કરી નાખ્યું છે, પણ વાગે છે
એ હા ભાઈ, મોડર્ન કાંક શું મનતો?
ને.
હે તો મારે નથી અડવું પે હવે.
હમ
શ્રી શ્રી ભોલેનાથ ભોલેનાથ
કાંક શું મનતો તું અડધી?
ધોઈ ભયા ધોઈ.
મહાદેવ મહાદેવ. ઉભા રહો, મારી ભક્તિ સાચી છે, નથી એમ નહીં. ઉભો રહેવું તો ને મારો હું કહેતો નતો તમને કહું મારા મશ્કરી કરવાનું રહેવા દો તમે.
બીજું
ત્યાં મારા હવે આવા પાછા ખબર પડે. હાડો આબુ તો ને મારતા હતા તેવા વાળી પાછા.
તોડી તોડી હા સડી ગયો.
હા એ તો ઠીક છે, મને કાંક થાય રહ્યો, પેટમાં દુખાવો થાય છે.
હે હે એટલે મને કાંક એવું તો થયું તું હોય મારા હારે ના કરાય હો.
બોલ, આની મસ્કરી ના કરાય કોઈ દી. મો તો કૂડો ધારતો હતો એને.
મોએ તો કૂડો ધારતો હતો પણ આ તો હાસ નીકળ્યો. હે હે મને તારે એમ થાય રહ્યું એડી ભયા રાગે રાગે કરી પોકા શું કરશે?
અરે હે, પેટમાં રાગે નથી મારે નહીં હેડાય
જો મારથી તો ઊભી નહીં. અલે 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 મારાથી નહીં ઓલું થાય એમ.
એ, મારે તો પણ હેડાય એમ નહીં હવે.
હે એટલે આ ભગત મને છે ને એની મકસૂરી ના કરાય ને, આપણે કઈ કહેવાય નહીં.
હા, ઓહો હો, મને તો ઉલટી વળે એમ થાય હવે.
હે મને તો આ પાટો સોડી છે ને, પાટો સોડી ને પગ લઈ ગયો હતી જોધી અડીએ નહીં કરતો.
મારે આ હાથ ઉપડે,
હે હેડ તો હેડ ભાઈ હેડ.
આ દુખાય છે.
એટલે પગે મને એમ થાય રહ્યું છે હવે છે ને હામો થશે ને હામો તો આપણે વખતી જવાનું એમ કરશે.
આની મશ્કરી ના કરાય. એને હેડ પજી લાગી આવે હોય, પજી લાગી આવે તો ભૂલ થઈ ગઈ ભાઈ અમારી.
હારું હેડ હેડ. હારું ભૂલ થઈ ગઈ ભયા, માફ કરી દીધી.
જય ભોલેનાથ ભોલેનાથ મહાદેવ. હા,
હા, કેટલે હશે પોતી?
અલે શી ખબર. એ ભગત ભગત ભગત,
ઓહો હો ભગત,
તમે લ્યા મારી મશ્કરી કેમ કરો છો તમે?
અલે
તમારી મસ્કરી કરવા નથી આયા
તો શું છે પણ?
ભયા માફી માંગા, માફી માફી માંગા,
હે,
અમે. તમારી મસ્કરી કરી નહીં, અમારે નથી,
મને અમન માફ કર દો,
મેં તમને પેલું નતું કીધું કે મારી મશ્કરી ના કરો,
પણ
માફ કર દો.
મેં હું
અમારી ભૂલ થઈ ગઈ,
અમારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ અમારી.
ભક્તિ કરું છું. સારું, હવે તો આજથી તમારી બેને છૂટા કરું છું, બરાબર? અને કાંઈક સારો ધંધો કરો
અમને માફ કરો.
હા
અને કોઈની મશ્કરીઓ ના કરો હવે.
અને હવે તમારી મસ્કરી ના કરા, અમારી
હા બસ.
આમ હવે તો કોઈ દી
ભૂલ થઈ ગઈ.
અને
મસ્કરી નહીં કરે,
અમને આવું ભક્તિ લાઈનમાં એ કઈ ખબર નહીં, તમને
મો
ખબર નથી પડી.
અડી ગયા તમા અમારી ભૂલ થઈ ગઈ.
ના બસ
અને અમે હવે આવા કોઈ વખા નહીં પાડે બાપા.
વખા ને પાડો કોઈ દી, અમને માફ કરો.
બસ એવી રીતે હારા રહો તો બધે સારું લાગે,
માર તો પગ
અમે કોઈ દી કોઈની ભૂલ ન કરા.
બસ
એ માર તો હમું થઈ ગયું.
બધે મટી જાય છે. હા.
ભગત હારે હતા ભજન આમ એક આધે કડી આપડી આવો.
હેડે
અજબ યા જગત હે ઊંડાય ના પાયા, બધું જાણવા છતાં મિલાતી નથી માયા.
હેડ હેડ ભજન આપડી આવે રખડે એમ કાંઈ નહીં મેળ પડે.
જય
જય
જય સિયારામ.
સિયારામ, જય સિયારામ.
સિયારામ, જય સિયારામ.
બે
હારે ભજન ભળાવો ભગત.
અજબ યા જગત હે ઊંડાય ના પાયા, બધું જાણવા છતાં મિલાતી નથી માયા.
હરે હરે
હા
શેર કે હવા શેર કદી ના બનશો, બનો તો બસ એક પાશેર બનજો.
વાહ ભગત વાહ.
વાહ વાહ
લજિયા હવની રાખીને બનો ને હવાયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા.
માયા હરે હરે ભગત,
વાહ, અરે અરે.
આવી ભક્તિ કરો તો તમને કેવું આમ શાંતિ, મન સારું રે.
હમ
હે
હા, ભક્તિ કરવી તો બહુ જરૂરી છે હો.
મજા આવી. હવે એક હાથો બીજો અભળાઈ ગયો ને ભગત, એક હાથો હારો અભળાઈ ગયો ને.
બીજું બીજું ભજન તમારે સાંભળવું જ છે ને.
હા ભણો, એક હાથો હારો અભળાઈ ગયો.
નગર મેં જોગી આયા, ભેજ કોઈ સમજ ન પાયા, સબસે બડા હે તેરા નામ, તેરા નામ
અરે વાહ,
નામ ભોલેનાથ
ભોલેનાથ
નાથ ભોલેનાથ,
ભોલે,
ભોલેનાથ. બસ
મજા આવી, મજા આવી.
મજા આવી ગઈ ને?
હવે એમ તમે ભેગા જ રહ્યા છે.
મજા આવી ગઈ. હા, અને અને
બસ આજ મારે ડાયરામાં જવાનું છે એટલે હું થોડુંક નાતો આવું. અને જો આજ હેમંત ચૌહાણ આવવાનો છે અને ઓલા ફોમતાજીની આવવાના છે બધા પાટણથી, અને ઓલો કેવો કે એ કલાકાર આવે છે, ચાર પાંચ કલાકાર આવે છે ને.
આ ઓલા વિજય સુવાળા નીરે આવે રે અહીંયા, તો
હા, વિજય સુવાડા આવવાનો છે,
હા, એ તો અમારે જવાનું છે આપણે.
તમે ગાડી લઈને જતા હશો ને?
અમે ગાડી લઈને જવાના છે.
તો અમે લેતા હતા ને બે.
હા તો તમે નહીં ધોઈને તૈયાર થઈ જાઓ કે નાઈને આવ્યા છો તમે?
હા, અમન બેન લેતા
હું તો નહીં ને ના ઓલા જ છું.
તમારે
હું ના વલદ છું
મારે તો એક લુગડા છે, લુગડા છે જ ને મારે.
મારે નાવું પડે એમ છે એટલે આપણે સાંજે ગાડીમાં તમે આવી જાઓ.
એવું.
અમારે બે ભાઈ ને એક લુગડા છે, કઈ રાખતા જ નથી.
હા હા, અમે તો
હવે તમે પૈસાવાળા થશો, હવે મારા આશીર્વાદ તમને મળી ગયા છે.
હા
હા
અને તમારે છે ને ખોટો ધંધો નહીં કરવાનો,
ખોટો ધંધો નહીં કરે,
ના ને કરા હવે
કોઈની મશ્કરીઓ નહીં કરવાની.
નહીં કરે.
ને કરા કોઈ નહીં.
બસ તો હેડો, તો મારા ભેળા હેડો.
અને આ દોસ્તને કહી દો કે આજથી ભક્તિનો કઈ
તમે ભક્તિ કરો સારી રીતે તો સુખી થશો. બસ
હા પાપ કરવાનું જ નહીં.
શિવ શંકર નું નામ.
જય ભોલેનાથ,
જય
જય ભોલેનાથ,
મહાદેવ હર,
ભોલેનાથ, જય મહાકાલ.
જય મા.
જય મહાકાલ.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને અમારો વિડીયો ગમે તો જેમ તેમ બને એમ શેર કરજો.
શેર કરો.
અમે મેલડી વાળા બંકા એ મેલડી.
Raja meldi વાળા બંકા અમારી યુટ્યુબ ચેનલ,
હા,
ઇન્સ્ટાગ્રામમાં લખમણ ઠાકોર.
ત્રણસો બે.